નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ ભરૂચ. મળતી માહિતી અનુસાર ભરૂચ તાલુકાના દયાદરા ગામથી ભરૂચ રેલવે સ્ટેશન સુધી વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીનો બાઇક રેલીનો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં દયાદરા ગામના આદિવાસી આગેવાનો તથા ભરૂચ તાલુકાના સમગ્ર ગામના આદિવાસી નવયુવાનો, બહેનો અને આદિવાસી વડીલોએ ભાગ લીધો હતો. આ વિશ્વ આદિવાસી રેલીનું આદિવાસી સાંસ્કૃતિક પરંપરાગત એક જ ચાલે આદિવાસી ચાલે, જય જોહાર જય આદિવાસીના નારા સાથે આદિવાસી પોશાક, આદિવાસી શસ્ત્ર તથા સાઉન્ડ સિસ્ટમ સાથે હર્ષોલ્લાસથી શ્રદ્ધાપૂર્વક રાખવામાં આવ્યો હતો, જેમાં હજારોની સંખ્યામાં ભરૂચ તાલુકાના આદિવાસીઓ ભેગા થયા હતા. આ વિશ્વ આદિવાસી રેલી ભરૂચના દયાદરા ગામથી નીકળી દેરોલ ગામ, ભરૂચ જંબુસર બાયપાસ ચોકડીથી સ્વર્ણ ચોકડી શક્તિનાથથી લઈ ભરૂચ રેલવે સ્ટેશન સુધી શાંતિપ્રિય માહોલમાં બીજા કોઈ ધર્મની લાગણી ન દુભાય એને ધ્યાનમાં રાખીને ભરૂચ જિલ્લા એસપી શ્રી મયુર ચાવડા સાહેબના માર્ગદર્શન હેઠળ ભરૂચ શહેર પોલીસના અમલદારોના ચુસ્ત બંદોબસ્ત સાથે રાખવામાં આવી હતી. આ વિશ્વ આદિવાસી દિવસની બાઇક રેલીનું ભરૂચમાં આવેલ જંબુસર બાયપાસ ચોકડી ખાતે ભરૂચ શહેરના સમગ્ર મુસ્લિમ સમાજ દ્વારા ફુલહાર અને પાણીની વ્યવસ્થા સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. આ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીમાં મુસ્લિમ સમાજના લોકો જનશક્તિ સમિતિના અબ્દુલભાઈ કામથી તથા એમની પાર્ટીના સભ્યો, ભરૂચ નગરપાલિકાના વિપક્ષના કોંગ્રેસ સમિતિના સમદ અલી, કોંગ્રેસ સમિતિના ભરૂચ પ્રમુખના સલીમભાઈ અમદાવાદી, ભરૂચ તાલુકા પંચાયતના સભ્ય હબીબભાઈ, રિટાયર્ડ પોલીસ અધિકારી હાજી અબ્દુલભાઈ, કોંગ્રેસ સમિતિના તાલુકા પ્રમુખ સાદિકભાઈ, આમ આદમી ભરૂચ ઉપપ્રમુખ મુન્નાભાઈ તથા સમગ્ર મુસ્લિમ સમાજના નવયુવાનો, વડીલો આ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે આદિવાસી બાઇક રેલીનું સન્માનપૂર્વક ફુલહાર અને પાણીની બોટલો વિતરણ કરી સ્વાગત કર્યું હતું અને હિન્દુ મુસ્લિમ ભાઈચારાનું સમાજ પ્રત્યે એક ઉદાહરણ આપ્યું હતું. આ વિશ્વ આદિવાસી દિવસ રેલીનું જે આદિવાસી આગેવાનોએ બાઇક રેલીનું આયોજન રાખ્યું હતું એમને સમગ્ર મુસ્લિમ સમાજનો આભાર વ્યક્ત કર્યો હતો અને સાથે જ નિવેદન આપી જણાવ્યું હતું કે મુસ્લિમ સમાજ સાથે ભાઈચારાથી રહીને મદદરૂપ થઈને સમયમાં આવવા પર એમની સાથે દરેક સામાજિક કાર્યમાં સાથે રહીશું. આવનાર હિન્દુ અને મુસ્લિમ સમાજના દરેક પ્રસંગોમાં એકબીજાને સાથ સહકાર આપીશું. આ વિશ્વ આદિવાસી દિવસ હિન્દુ અને મુસ્લિમ સમાજમાં ભાઈચારાનો સમગ્ર ભારત દેશવાસીઓને એક સંદેશ આપ્યો હતો. Reporter Ilyas Mansuri, BN news, Bharuch.